શિનોરમાં બે બાઇક સામસામે અથડાતા એક ઇસમનું મૃત્યુ નીપજ્યું હતું. શિનોરમાં સામસામે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલક ST કર્મચારીનું મૃત્યુ નીપજ્યું હતું. શિનોર સેગવા મેઇન રોડ પર મોટા ફોફડિયા ગામ પાસે આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં મૃત્યુ પામનાર શિનોરના એડી પંચોલી ડભોઈ ST ડેપોમાં આરટી મેકેનિક તરીકે વર્કશોપમાં ફરજ બજાવતા હતા. ડભોઈ ST ડેપોમાં કામ પતાવી બાઇક લઈને શિનોર પોતાના ઘરે પરત આવતા દરમિયાન મોટા ફોફડિયા ગામ પાસે સામેથી આવતી બાઇક સાથે અકસ્માત થયો હતો. ST કર્મચારીનું અકસ્માત સ્થળે મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે સામેવાળા બાઇક ચાલકને ફ્રેક્ચર થતાં VADODARA SSG hospital સારવાર અર્થે ખસેડાયા હતા. પ્રાથમિક માહિતી મુજબ સામેવાળા બાઇક ઉપર ત્રણ વ્યક્તિ સવાર હતા. કટ. પ્રાથમિક માહિતી મુજબ સામેવાળા બાઇક પર ત્રણ વ્યક્તિ સવાર હતા. ડભોઈ ST ડેપોમાં આરટી મેકેનિક તરીકે વર્કશોપમાં ફરજ બજાવતા ST કર્મચારી એડી પંચોલીનું અકસ્માતમાં મૃત્યુ થતાં શિનોર તેમજ ડભોઈ ST વિભાગમાં દુઃખની લાગણી છવાઈ છે.